સીસીટીવીમાં બેસકે એકણમાં બનેલી આ ઘટનામાં ચાલકે બ્રેક ન મારતા બાળકીનું સ્થળે જ મોત થયું વચમાંની દિકરી હતી આ માસૂમ જેની માતાનો રહિયાફાટ રડન થયું પોલીસે કાર ચાલકને ધરપકડ કરી તપાસ હાથ ધરી આ ઘટનાએ વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી છે ગતરોજ બનેલા આકસ્માતે ચાલકોની બેદરકારી પર સવાલ ઉભા કર્યા છે પરિવાર પર આફટ્યો અને સ્થાનિકોમાં આક્રોશ વ્યાપ્યો છે ગઈકાલે વોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી આમાં એ રીતના હતો કે એક વ્યક્તિ આઈ ટ્વેન્ટી ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી ગાડી ચલાવી એટલે બે વાર આવે રીતના એને હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નિપજાવ્યું એ અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી એનો ગુનો નોંધ્યો છે આ ગુનામાં પોલીસે બીએનએસ ની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો છ ઉપરાંત એમબીએફ ની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના જે શરૂ કર્યા છે આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે એનું મેડિકલ પણ અમે કરાવેલ છે ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખિયા છે અને એ સત્યાવીસ વર્ષનો છે અને એ ત્યાં સુદા અવાસ જ રહેતો હોય છે એ બાબત ઇન્કવાયરી કરાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ આગળની કાર્યવાહી અ એ વ્યક્તિ પાસે લાયસન્સ છે ફોર વ્હીલ નું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એના મિત્રની હતી એને પોતાની ઘરમાં એક ગાડી હતી એને કોઈ કારણસર એના મિત્રને આપી હતી અને એના મિત્રની ગાડી પોતે રાખી